નમસ્કાર મિત્રો, વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, બોટાદથી હાલ એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે, જ્યાં દરબાર સમાજના એક યુવકનું વરઘોડો કાઢવામાં આવ્યો હતો. જાનૈયાઓ ધૂમધામથી નાચતા ગાતા આગળ વધી રહ્યા હતા, ત્યારે અચાનક ઘોડી પર બેઠેલા વરરાજાનું મોત થયું. આ ઘટના સોમવારે સવારે બની હતી. દરબાર સમાજના 25 વર્ષીય યુવકના લગ્ન રાત્રે થવાના હતા. સોમવારે સવારે વરરાજા ઘોડી પર સવાર થઈને જાન લઈને કન્યાના ઘરે જઈ રહ્યા હતા, ત્યારે રસ્તામાં અચાનક તેની તબિયત બગડી અને તે ઘોડી પરથી પડી ગયો. વરરાજાને ઘોડી પરથી પડતા જોઈ જાનૈયાઓ એકઠા થઈ ગયા હતા અને તેને તરત જ ઉપાડીને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો, જ્યાં હાજર પરના ડોક્ટરોએ તેને મૃત જાહેર કર્યો હતો. ડોક્ટરોએ જણાવ્યું હતું કે વરરાજાનું હાર્ટ એટેકથી મોત થયું છે. વરરાજાના મોતના સમાચાર મળતા જ સમગ્ર પરિવારમાં માતમ છવાઈ ગયો હતો. જાનૈયાઓ જાનમાં હાજરી આપવા આવ્યા હતા, તેઓ હવે વરરાજાના અંતિમ સંસ્કારમાં જોડાયા હતા. આ ઘટનાની જાણ થતાં દુલ્હનના ઘરમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. સમાચાર મળતાની સાથે દુલ્હનના પિતા અને ભાઈ વરરાજાના ઘરે પહોંચ્યા હતા અને વરરાજાના અંતિમ સંસ્કારમાં જોડાયા હતા. તો બસ મિત્રો, આ વિડીયો અહીં પૂરો થાય છે. ગુજરાતના તમામ સમાચાર જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.